એ મને તો એટલું હસવું આવે, ખબર નહીં એવું હસવું આવે. સોનલ, સોનલ, શું થયું છે સોનલ તને? સોનલ, સોનલ, ભાભી, સોનલ ક્યાં હે? સોનલને શું થયું હે ભાભી? મને કઈ નથી ખબર, તમે રસોડામાં જઈ જોવો તો ખબર હો. સોનલ મારી, સોનલને શું થયું? જોઈ લે કેવા બે હેરાન થઈ ગયા, સોનલ સોનલ કરે. મને ઝાપટ મારી દઈને બચાવાય ના આવ્યા કે હાલ હું બચાવું જરીક ભાભીને. કેવા ભાગી ગયા. અત્યારે બાયડીને થયું તો કેમ ખબર પડી? એમ બધાયને બાયડી હોય, ઘરવાળાને બેને હપીને જ રહેવું હોય. અત્યારે કેમ તમને ખબર પડી હે? હું તો આ બેઠી ખાટલે સડીને, થાવ તમે બધા હેરાન, ખબર પડે ને. હું તો આ મજાની જો બેઠી પગ ઉપર પગ રાખીને. ઓહો હો હો, કેવા દોયડા, કેવા દોયડા, જો તો ખરી. સોનલ, સોનલ, હું આવી ગયો. સોનલ, તને શું થયું? સોનલ, ઊભી થા. સોનલ, મારી સોનલ, શું થયું તને? સોનલ, સોનલ, તું બોલ, તું શું થયું? કેમ કરતા પડી ગઈ? હાય રે માં, સોનલ તું કંઈ બોલતી નથી. સોનલ, સોનલ, આમ જો, હું આવી ગયો. સોનલ, સોનલ, તું મારે સામું જો એકવાર. સોનલ, સોનલ, તું ઊભી થઈ જા. હાલ હાલ, જો આમ જો, કોણ આવ્યું એ તો જો તું ખાલી. કેમ કરતા પડી ગઈ સોનલ? જવાબ તો દે, તને કહું હું. અહીંયા તેલ તેલ હે, તેલ કેની ઢોર્યું હે? સોનલ, કેમ કરતા તેલ આના હાથમાંથી પડી ગયા હે, બોટલને પડી હે ને. સોનલ, તું શું કરવા આવી હતી રસોડામાં એ તો કે. સોનલ, ઊભી થઈ જા, એકવાર જવાબ દઈ દે. હાલ હાલ, જલ્દી કર સોનલ. સોનલ પ્લીઝ ઊભી થા સોનલ. સોનલ, એકવાર આમ જો. સોનલ, ઊભી થઈ જા. હાલ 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 હાલ, આપણે ઘરે જવાનું છે, જલ્દી કર સોનલ. સોનલ. હું તો આ બેઠી ખાટલે સડીને, થાવ તમે બધા હેરાન, ખબર પડે ને. હું તો આ મજાની જો બેઠી પગ ઉપર પગ રાખીને. ઓહો હો હો, કેવા દોયડા, કેવા દોયડા, જો તો ખરી. હાય રે માં, વહુને શું થયું હે? ભાગવા દે મને ઝટ. બા કાં ધોડીને આવ્યા? સોનલ પડી ગઈ ને, મને ઓલ મમતાબેન કેવા આવ્યા. ક્યાં હું ગઈ, ક્યાં છે ખબર નથી. રહોડામાં હે, હું તો નથી જતી, નકર મારું નામ આવે. તમે જાઓ તો ખબર. સોનલ વહુ, સોનલ વહુ, શું થઈ ગયું? સંદીપ, સંદીપ આવ્યો કે નહીં? સંદીપ, તું આવી ગયો કે નહીં?
હું થયું છે સોનલ વહુને? સંદીપ ભાઈ ગો, કેમ કરતા પડી ગઈ? તું કાંઈ બેઠી ન્યા નથી ગઈ?
હું કરવા ન્યા જાઉં? મને થોડી ખબર હોય. મારું નામ આવે, હું ન્યા જાઉં તો બધા કહે કે ત્યાં પડી. હું થોડી ન્યા જાઉં. હું તો મારા રૂમમાં હતી. ઓલા મમતા બેન આવ્યા હતા કે પાણી પીવું લઈ આવી હતી, પાણી પીવા લેવા ગઈ હતી. મને કંઈ ખબર છે નહીં. મારું નામ દેતા નહીં હો, તમને પહેલાં કહી દઉં.
તારું નામ નથી દેતો, ખાલી પૂછું. તું ઘેર હતી ને એટલે પૂછવાનું નહીં તને. વાતું કરતી હો, સાની મુની રહેજે, નકર ઝાપટ એક જડી જાય હજી તને. હં હેતી હરમ નથી આવતી સોનલ પડી ગયા વહુને.
હું ક્યાં? મારું તો હસતું જ મોઢું હોય, કોઈ દી બગડલ ન હોય. હું તો આમ જ રહું. આ પગ સડાવીને બેઠી ખાટલે, લે હું કરી લે ઝાપટ હવે મારો તા ખરી, હાથ તા અડાડો. જો તમારે હું કરું ઈ વાતું કરતા. હું કઈ છે એવી તે ઝાપટ મારો ને આમ કરો ને તેમ કરો ને એમને એમ નથી રહેતી, કામ કરીને રહું. જાઓ તમે સોનલ ન્યા પડી તો હો, મારો ભાવ ન પૂછતા, ન્યા પૂછજો.
શાંતિ રાખજો, હા શું કહું તને હું, તું શાંતિ રાખી દેજો હો. એક બે ને ત્રણ તને કહી દઉં, માં પડી ગયા ત્યાં જવાય કંઈ? ખાટલે સડીને પગ ઉપર પગ રાખીને બેહાય? તને સમજણ પડે કે નહીં? હે પાછી હામી હું થયું એમ તો કે, હું થઈ ગયું, કેમ કરતા પડી ગયા?
મને કઈ ખબર નથી, ને અંદર જઈને જોઈ આવો કેમ કરતા પડી ગયા. હું થોડી એને કઈ બોલાવું, એ ક્યાં મારે હામ બોલે? હું તો અહીં હતી નહીં, એ ગયા રહોડામાં, મને કઈ ખબર છે નહીં. હું તો મમતાબેન ધોડીને તમને બધાને બોલાવા આવ્યા, મને તો કંઈ ખબર નથી. હું તો બાયણે નીકળી, મમતાબેન ધોડીને આવ્યા કે સોનલ પડી ગઈ. તે હું ત્યાં બેઠી બાપા, હું કહું મારું નામ આવે એટલે તો હું ત્યાં ગઈ નહીં.
તું નહીં કોઈ દી નહીં સુધરે. એક બે ને ત્રણ, તું કોઈ દી સુધરવાની જ નથી. તું આવીને આવી રહી, ગમે એટલું હું તને સમજાવીને તારો મગજ આમ જ રહે, કોઈ દી તું સુધરી નહીં. ભાઈ, હું થયું, હું થયું બહુને? ભાઈ.
હું થયું દીકરા? હાય હાય માં, કેમ કરતા પડી ગઈ? અરે માં, હું થયું? સોનલ વો, હે સોનલ વો. હા, હલે નકર હલ ભલે સોનલ બા, હું થઈ ગયું હે બા? અહીં ક્યાંય દવાખાનું હે ને મારે ગાડીમાં નાખીને મારે સોનલને લઈ જાઉં. કેમ કરતા પડી ગઈ બા? અહીંયા તેલ તેલ છે, તેલની બોટલ પડી ગઈ હાથમાંથી બા. હું થયું? આપણે કોઈ નતા. ઘણે બિચારી કે મને એકલી મૂકીને જાઓ માં, મને નહીં ગમે, નહીં ગમે, હું માયનો જ નહીં બા. આ કંઈક પણ કરેલું હે બા. મારી સોનલ પડી, મારી સોનલ ને મારા બાળકને કંઈ થયું એને હું મૂકીને, એ તમને પહેલાં કહી દઉં, સાંભળી લેજો. દીકરા, મને કંઈ ખબર છે? હું મંદિરે ગઈ હતી, કોઈ નહોતું. મોટી વહુ હતી, ઈ એના રૂમમાં હતી. મેં હમણાં પૂછ્યું તો મને કંઈ ખબર નથી. મમતાબેન બેહવા આવ્યા હતા. હવે હું થયું મને કેમ ખબર? હવે ઉઠે તો થાય સોનલ, કંઈ થોડા કંઈ કરે તારી વહુને કોઈ વાતું કરતો ન્યા. હું લઈ જા દવાખાને તો જા. હા બા, કંઈ વાંધો નહીં, દવાખાને જ લઈ જાય. તમે પેલા દવાખાને જવા દ્યો ને મારી સોનલને હાજી થવા દ્યો. કંઈ પણ થયું ને હું ગમે એને ગમે ઈ કરી નાખી, એટલું મારું યાદ રાખજો મારું. સોનલ, સોનલ, ઊભી થઈ જા, હાલ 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 હાલ. क्यों ना बोले मुझसे मोहन, क्यों है रूठे रूठे मोहन यूं, कैसे मनाऊं हाय कैसे मनाऊं, तुम बिन कटे न रैना, तुम बिन आवे ना एक पल चैना, तुम बिन जियूं तो कैसे मैं जीऊं हाय। ताकी रैना भरे मोरे नैना, झरे मोरे नैना, मोरे नैना सुने नहीं कहना, बहे मोरे नैना। ક્યાં લઈને જાસ તેડીને? તારી કળ તૂટી જાય એને હું તેડી. એ છોકરા, સમજાય કે નહીં હું બોલું હી? માનતો ન તે તેડમાં એમ કહું, હલવીને લઈ જાય ને તેડે તારી કડ દુખી જાય છોકરા, વજનવાળી છે તારી વહુ, હું કરવા તેડીને?
શાંતિ રાખવી બા તમારે. અટાણે હું સમય હે ઈ જોવો. અત્યારે હું જિંદગીને મોતથી ખેલે હે મારી ઘરવાળીને મારું બાળક. મારે કંઈ મને થયું એટલે જોવો તમે મારા ઘરવાળીને મારા બાળકને જોજો તમે, હું શું કરું નહીં હવે.
હું હું કરું, હું કરું? તું એકલો ભાઈગો તેડીને તી કીમાં તું લઈ જાય?
હું એને લઈ જાય અહીં બાજુમાં હોસ્પિટલ હે ને ત્યાં.
तुझको ना देखूं तो जी घबराता है, देख के तुझको दिल को मेरे चैन आता है, हाँ देख के तुझको दिल को मेरे चैन आता है। ભાઈ ગો ને તેડીને ન્યા એવું હાજુ ક્યાં કઈ થઈ ગયું? ઓલી હલે નક હલભલે જોતા હદ થઈ ગયો. ઉઈ હું ભેગી આવું, નક માણો કહે કે હા હું શું કરતી હતી, કેમ કરતા પડી. તા જો તેલ તેલ થઈ ગયું આખું રહોડું. બોટલ હે હાથમાં પડી હે, શીકણામાં પડી હે. હદ થઈ ગઈ ભગવાન. ઊભો રે, હું આવું ભાઈ, આવું.
કેમ પડતા પડી ગઈ ભાઈ? શું થઈ ગયું સોનલને?
કંઈ ખબર નથી ભાઈ, કેમ કરતા પડી ગઈ ને પડી ગઈ ને કંઈ કારણ બાયણે આવ્યું ને એટલે મારી સોનલ મને કીધું ને કંઈ અત્યારે તો ઈ બોલે ન હલે હલબલતી, પણ એની જઈએ મને કીધું ને કે આમ થયું, એ માણસનું હું વારો કાઢી લેવાનો હું, એટલું યાદ રાખજો ભાઈ. સોનલ એકવાર તો બોલ દે, સોનલ એકવાર બોલ, ભલાઈ તારી, એકવાર બોલ દે.
કેવી ખબર પડે લાગે આપણે ઓલે આવે ને તો આપણે ખબર પડે કે હું થાય ને હું નહીં. હા.
હાલ ભાઈ, અહીં નજીકનું દવાખાનું હે ને બહુ સારામાં સારું હે, ત્યાં જઈએ. અત્યારે આપણે વાં સિટીમાં પૂગીએ તો ભાઈ બહુ વાર લાગી જાય હો. બહુ હેરાન કરી દીધા સોનલ હવે તો પડી ગયા, કેમ કરતા પડી ગયા હોય બિસાડા.
હાલો એ પાસે દવાખાને જરીક મોટા કંઈક વાહન લઈ આવી, ગળ ભાંગી પડીએ સંદીપની. જોતા કયું નો તેડીને હાલે, એક તો પાછી થોડીક વજનદાર છે ને વહુતી.
તમે પણ બા અટાણ હું લાઈપું કરો ન્યા, હાલત સહી જુઓ ને, ખોટે ખોટા ભેજા મારી કરો તી. હાલ ભાઈ હાલ જલ્દી, હું વાહન ગોતું. આપણી ઓલી ગાડી વાં પડી, એ બહુ મોડું થઈ જાય. અહીં પાસે વાળાની રિક્ષા છે ને, એની ઓલા ભરતભાઈની ગાડી એની લઈ લે. હાલો અહીંયા જ પડી.
હમણાં સોનલ તું ઠીક થઈ જાય, કંઈ નહીં થાય તને હો. ઉપાધિ ન કરતી, હમણાં મસ્ત થઈ જાય તને મારી સોનલ. મારા કાનું અંદર શું કરતું હોય હે મારી સોનલને કંઈ નહીં થાય હમણાં.
હાલ હાલ ભાઈ, ઓલાની જો ગાડી પડી, ચાલ હું બોલાવી લઉં.
હું ભેગી આવું હે છોકરા, કાંઈ રહું તમને કહું, ભેગી આવું?
ના બા, હું એકલો કાફી, હું બધું જોવાઈ ગયું હો, હું એકલો જઈ આવી.
જોવાઈ ગયું કે હું ક્યાં છોકરા ના પાડું, કઈ વાતું કરતો ન્યા. મેં કઈ થોડી પાડી તારી વહુને, મને તો કઈ ખબર નતું. હું દોડીને આવી, મમતા કેવા આવી તઈ હું વાતું કરતો ન્યા. મેં કઈ કીધું છે તારી વહુને હું સમજી ગયો ને આમને તેમને.
અત્યારે બા એની હાલત ખરાબ હે, ખોટે ખોટી ભેજામારી ન કરો. આવવું હોય તો આવો, ન કર અહીંયા રહ્યો. હું એકલો કાફી હું, ભાઈ હે મારે કોઈની જરૂર નથી. મને મારી સોનલને હાજી કરવાની હે. પડી ગઈ ને આ મને ક્યારની કહેતી હતી કે મને મૂકીને જાઓ માં, મૂકીને જાઓ માં, પણ હું વયો ગયો. હું હવાની વાત ન માન્યો. કંઈ વાંધો નહીં, જે થઈ ગયું ઈ.
કેવો છે, હામું હામું બોલે એવો છે ને. આને તો છે ને મગજ એવો વયો જાય ને આ છોકરાનો તા તેડીને હાલે ને હલવી ન લેવાય વહુને. હા હોત છે, હોત છે.
કેમ કરતા પડી મોટી વહુ, કઈ ખબર છે તને? બા, મને તો કઈ ખબર નથી. હું તો જો મારા રૂમમાં હતી ને ઓલા બેન બેહવા આવ્યા હતા તી કે પાણી તરસ લાગી, મંગુ બાઈ છે કે નહીં? સોનલ એમ વાતું કરતી હતી, મને તો સંભળાતું હતું. તો કે ના, અહીં નથી આવ્યા, મારા હાહુ કેવા ગયા કે. તે ખબર નહીં કે પાણી પીવું લઈ આવી, પાણી પીવા ગઈ સોનલને કંઈક ભટાક નેરો અવાજ આવ્યો. પછી મમતા બેન જોવા ગયા, હું તો ન ગઈ, ખોટું હું મારું નામ આવે કે જો આની પાડી, એટલે તો કહું. પછી જોડીને કેવા આવ્યા કે સોનલ પડી, હું તો અંદર ન ગઈ, જો અહીં બેઠી રહી, ખોટું હું. અરે માં, અહીંયા આવે ને એટલે કંઈક ને કંઈક નવીન થાય. કોઈ દી મને તો શાંતિ ન જડી, ક્યાંય શાંતિ ન જડી. છોકરા હોય તેમ થાય મોટા થાય, મોટા થાય પૈણાવા, એના પછી ઓલા એના છોકરા બાટણા. હું તો આમાં થાકીને તે થઈ ગઈ. એ હું આવું સંદીપ, જારે હું આવું. જવાબ ન દે છોકરો. થાવ બધા હેરાન, બહુ હેરાન કરી, બહુ હેરાન કરી. અટાણ કેવી ખબર પડી ગઈ સોનલને કંઈ થયું તો? તઈ બે માણસ તાળીઓ પાડતા હતા. જઈ જેઠે તમારી ઝાપટ મારી તઈ કા. જાઓ, લેતા જાઓ. હા, સોનલને બિસાડી નળિયું ન કટાય ને હવે તઈને પાછું મહિના રહ્યા તી આપણે હેરાન ન કરાય ને, કંઈક થાય કરે તો આપણું નામ આવે, એ વાત હાસી છે વેવાય તમારી. <laughs> આથી પછી અમે એમ વિચાર કર્યો કે ભેગું જ રાખતે આપણે હેલું પડે ને, આપણે મહેમાન હાસવાય હેલા પડે ને બેયને આમે હેલું પડે ને બે બે ત્રણ ત્રણ દી રાખીએ તો આપણા છોકરા જ હેરાન થાય, તૈયાર થાવું ના ને તે ને બધું મુશ્કેલી વાળું થઈ જાય. તી હું જાનવીને પૂછતી હતી તઈ, એટલે મેં ન પાડી, આ ન પાડી. જાનવી કે કંઈ વાંધો નહીં મમ્મી, તો ગાંઠકનું હારું, એટલા દિવસ ઈ કે હળિયાળી ન કરવા, એટલે જ ને. <laughs> હા, હાસી જ વાત છે ને. ના ના, હળિયાળી તો ન કરવી ને તી. એટલે તે દી મને જયદીપ ખીજાણો કે મમ્મી, તમે એમ વાત ન કરાય કે તમારાથી ન સારું લાગે. મેં તો ના, મેં કંઈ બીજું નથી કીધું, બરાબર ને? હું તો હવે તો બધા એમ જ રાખે, નથી રાખતા, હાસું ગયો તી હું કઈ કરે વ્યવહાર બધું થઈ જાય ને. હા, એટલે જ ને. હા, તી સોનલને પછી બિસાડીને આપણે હેરાન ન કરાય ને. અટાણે ગામડે ગઈને તો મારો બેન હાસું કહું જીવ ન્યા છે, એમ કહું કે ન્યા છે ને પછી હેરાનગતિ બહુ થઈ જાય. અહીં રહેતા હોય ને પછી ન્યા ન ફાવે ને પાછું બધું પાણી પીવું ના તે ને બધું ઓલું થઈ જાય. પણ બસ હાજર નહીં આવતા રહીએ ને બે, એટલે બસ ત્યાં છે ને પાછું શું કહેવાય, કામ કરાવે ને પાછું બધું કરવું પડે ને ગામડામાં તો. હાસી વાત છે, ત્યાં તો જો બધું કરવું પડે, ત્યાં તો આવે પૂછવાનું કરવાનું, આપણે અહીં બાયણું બંધ કરી દઈએ, કોઈ આવે નકર જાય, એ વાત હાસી છે. ના ના, આવતા રહીએ એટલે બસ. પછી બહુ છે ને આવું હોય ને તો એ જવા ન કરાય ક્યાંય, હું તો એમ કહું, ભલે ત્યાં ઘર હોય પણ આપણે પછી છે ને ન જવાય. હા, પણ શું કરે હવે, એના હવરાને મજા નથી, બિસાડા મૂકવા ગયા, પાછું કંઈક કાગળિયાનું કામ આવી ગયું સંદીપ જમાઈને, એટલે વળી રોકાઈ ગયા. આ આવતી રહે આજકાલમાં તો એ હરખા હે મમ્મી, મારે આવું, પણ આપણે ન લઈ જવાય હારી, બરાબર ને? અરે ના, હાચી જ વાત છે, ન જ લઈ જવાય બાપા, હેરાન થઈ પડીએ. જાનવી, તમે આવ્યા નહીં, નીકળી લે, હમણાં જ ગઈ, હમણાં આવી જાય. ફોન કરો એવું હોય તો. હા, તે ફોન કરો ને તો આવે તો અમે પછી વાત થઈ જાય ને હા ને, બરાબર ને? હે હા, તે લ્યો ને તો ફોન કર દઉં જાનવીને, બરાબર ને?